જે થયું એ થઈ ગયું યાર, હવે આને સમજાવો યાર. એ
એવું કઈ નહીં. એ ભાઈ
મારી લાડી
તું હજી ફોટો પડાવ ઘણી વાર કરતો રહ્યો, જાણે કેરનો પડાવતો લો.
ના ભાઈ ભાઈ
બસ બસ હવે નથી રડે, બસ ચાલ બસ બસ
કુલ્લી જો કુલ્લી
રડે ને.
બસ.
જો મારી લાડી કુલ્લી જો.
એટલે તાર તો ઘણો વજન બોલ.
ખાવાનું એવું તો પછી વજન હોય કે નહીં?
અરે એ વાત છોડ, પેલા ફોટાવાળા આવે છે હમણાં, મેં કીધી દીધેલું છે અને હારા હારા ફોટા પડાવજે જરીક વ્યવસ્થિત ઉભા રહી, જેમ કે એમ જ કરવાનું, બરાબર?
હા એ બધું તો ઠીક છે, પણ પાઘડીવાળા પાઘડી સડાઈ જાય ને હું તો અંદર જો કપડાં બદલ, તું તો આ જીન્સ પેન્ટ ઉપર મને વેણ લાવ્યો એમ પહેરવા હતી નહીં દીધું.
અલે લેંગો ભૂલી જાઓ,
તો લેંગો હેંગો તો પહેરવા દેતો અને કે ફોટા પડાવી લીધા. હું ફોટા પડાવ્યો તો
પેલા આવી ગયેલા છે બરાબર. પેલા બસ આ બાજુ આ બાજુ આ બાજુ
એટલે આ કયા માવડા છે બોલા ભાઈ.
ચાલ. પેલા પેલા આવી ગયા, હું નીકળું. પેલો લેંગો લેંગો હા લેંગો પહેલાં મોકલું, બરાબર?
આ લેંગો મોકલ લેંગો, ઓની વગર તો આ શેરવાની આમ કઈ સૂટ થાય ફોટા.
હા બસ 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 ચાલ પેલા મોકલું યાર.
અને આ કઈ આવે વાડા મેં કયા પેન્ટ હેડ કાઢવાનું એમ હડક આવા ને આવા કઈથી મને મળી જાય છે. પેણ્યા નહીં કે મને નહીં પેણવા દેવા છે.
ઓર આ તારો લેંગો તો લીજા, તું લેંગો લીજા. અરે તને આટલી બધી ઉતાવળ પહેરવાની? લેંગો હેંગો તો લીજા તું.
પેણવાનું ગોંડા એક જ વાર છે, એ બી ઠાઠથી.
પણ આટલી બધી ઉતાવળ
તો આ લેંગો લઈ આવ્યો?
લઈ આવ્યો ને?
અલ્યા આ વિડલો સમજે નહીં ત્યારે ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરમાંથી મને વેણ લાવ્યો છે.
લે મારા ઉતાવળ પેલા હાથ હાથ ધોડાવવાના, હું જૂતાઈ.
આ મોબાઈલ નથી લીધેલો છે?
હો તારો મોબાઈલ હતી રીજું, હું જુ છું હું જુ છું.
અલ્યા હાલો ખરો છે. સારું ચાલ.
તું ફોટા બરાબર પડાવજો.
અરે હમણાં જબરજસ્ત પોસ્ટ ચાલુ છે, એકથી એક આમ ખતરનાક.
હા એ ફોટાવાળા કેમ કરજે.
એ નહીં હું કોઈ એમ ફોટાવાળા કરશે.
સારું હેન.
સારું જા નીકળ.
હા, તારો લવર કેમેરા વાળો રે, લગનના ફોટા પાડવા ચાલ્યો રે. હા.
હો હો મજામાં ભાઈ.
ઓ કેવું છે? આ બાજુ આવતા રહો ભાઈ, અહીંયા આવતા રહો હેઠા.
હા, નેસે આવો નેસે.
એનો ઘોડો હોય એમ પાળિયા સડી જા. કેવું?
અલ્યા પણ આ કેવું એટલે તમે લેટ લેટ આવો ભાઈ?
અરે અરે વહેલા આવી ગયેલા પણ આ ભૂલે પડેલા આમ.
કેવું? અલે તમારું ઘર નહીં મળે એક તો કે તો
ત્યારે યાર પહેલાથી કીધું આ અહીંયા આવવાનું તો અહીં તો કેટલા આ ગમે અમે ઓર્ડર કાઢી કાઢીને
હાઈવે ઉપર એમ કહેતા, હાઈવે પેલી બાજુ રીજો.
તે એમ જાય.
તે
પાઘડીવાળા પાઘડી હતી સળાઈને જતા રહ્યા.
હા હા તો હવે પાડીએ ને ફોટા.
હવે આ પ્રી વેડિંગ કહેવાય. શું પ્રી વેડિંગ?
કોપરી હા એ જ એ જ આવ્યો કે એ જ છે.
એ તો કહેવા દો એને થોડું.
પ્રી વેડિંગ એ પાછું નવું આવ્યું.
હવે નવું નવું.
હવે નવું નવું પેલા ભાઈ ઓર્ડર આલ્યો એને જ ખબર છે બધું.
હા, એને એને ખબર
હા એટલે હવે આપણે લોકેશન આ છે ને ને
આ જ છે ને.
આ જ આપણે અહીંયા જઈએ.
હા, એ તો બધું આપણે સેટ કરી લઈશું લે.
આ પકડ. હો. અને ઓર ભાઈ
હા
હે,
આ તમે આ શેરવાની પર પેન્ટ થોડી શોભે યાર.
અલ અલે
ઓલ્યા એવો રિવાજ હશે લ્યા.
એટલે પણ આવો થોડી રિવાજ હોય યાર.
રિવાજ નથી મારા ભાઈ.
હા
એટલે પાઘડી સડીને હું અંદર કપડાં ચેન્જ કરવા જાઉં, તમે આવ્યા નહીં એમ કરી.
હા
હા
તો પેલો મારો ભાઈ પેલો વિડલો હેડ પેલા આવી જાય આવી જાય. એટલે મેં કહું લેંગો રીજો લેંગો રીજો, પણ એમનો અમે નહીં.
હા, એ બધું છોડો, લેંગો પહેરી દો, લાવો.
બસ છોડ, હવે પહેર દે પહેર
આ લેંગો આર્યો.
હા, એટલે પછી લે લે પહેરી દે, લો કાઢ, મોજડી કાઢ.
દે પહેર દે.
લો
એટલે પણ ભાઈ પેન્ટ ઉપર કે કેમ પહેરવાની એમ?
તો હું કો કાઢશું પેન્ટ?
ત્યાર
એ બી
આજુબાજુ કો તમે ઉપર પહેરજો, નહીં દેખાય.
ઉપર
એ તો એ તો ફોટા હું કાઢ નાખી.
એ બી છે. એટલે હું પેન્ટ કાઢી નાખશો?
ના ના, એટલે પેન્ટ નહીં કાઢું, જે અમુક વઢનું દેખાય ને એવું
હા
આ વાડનું વાડનું કાપી કાઢે કાપી કાઢે.
ખરાબ એ કાપી કાઢે. હો તું પહેર ને.
પહેર ને ભાઈ, ફોટો
હા, એટલે મેં કીધું ફોટામાં પેન્ટ કે કેમ કાઢી નાખે?
લે ભાઈ પહેર દે, તું જાતે પહેર દે લે.
ઓર્ડર.
હા
આવા જાડિયાની લાડી કે કેમ રહેશે?
એ રહેવા દે ને, મને લાગે એ તો રહે નહીં, નાહી જાય એવું કોમ છે. પહેલે વાણે તું રહેવા દે ને, આપણે ફોટા પાડે પૈસા લઈ લેજો ઓર્ડરના.
આ ગોંડો છે એવું લાગે.
આ પેલા ફૂલ ફૂટ આપણે એક્શન મારે છે ખતરનાક.
હા ફૂલ ફોટો ફૂલ ફૂલ પાડ. હા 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 એ બધું.
તું કીધે કીધે પેલી હું એક્શન માસ્ટર એમ કીધે મને.
હા એ હલો, એ હંભળ હંભળ, હું છે ને એક્શન માસ્ટર, એટલે ખબર પડે એક્શન હું યુ યુ એવું પોસ્ટ કરાવું
હા એક્સપોઝિંગ કરે આયો એટલે તમને પોઝ બતાડશે એમ કે ને એમ કરો એમ કરો એમ, એટલે હું ફોટા પાડે આ તમને બતાવશે, એટલે તમારે એમ જ કરવાનું.
અને આ આ ફોટો પડશે. હા અને હા નાહ્યો મને કહેશે એટલે હું કરે અને હું કહું એવું તમારે કરવાનું, સમજ પડી?
હા હા, એટલે આ
એટલે મારે તારી કોફી મારવાની,
હા
ભાઈ એમ કે ને એમ, આ ભાઈ કે એમ, આ ભાઈ કે એમ, એટલે જેમ પણ આ ભાઈ કે ને એમ તારે કરવાનું.
એમ, હા એમ કરવાનું,
પણ મારે લગ્ન ના પાડવાના છે, ફાઇટિંગ ના નથી પાડવાના.
ના ના ના, એક્શન એક્શન એટલે એક્સપોઝિંગ કરવું પડે એમ.
એટલે એક્શન એવી એક્શન.
એમ કહ્યું સારા ફોટા પાડશું એટલે લાડી ઇમ્પ્રેસ થશે, લાડી ઇમ્પ્રેસ થશે એટલે અમને ઓર્ડર મળશે, ઓર્ડર મળશે એટલે હા ઓર્ડર મળશે.
હા હા તેર ઓર્ડર મળશે અને તમારું હારી ઇજ્જત વધી જશે.
ઓ હા
આ ખતરનાક ફોટો એમ કહેશે.
એમ નહીં, લાડી તો પેલું તમે કહો છો લાડી તો ઇમ્પ્રેસ જ છે આપણી મૂછ દાઢી પર.
હા, આ જમાઈને
ઓહો હા એ તો
એ તો દેખાય છે કે એ તો હશે. તમે
હા
હશે.
વિક્રમ લાગો. હા વિક્રમ, હા ગાંડો છે કે છે
વિક્રમ
હે
વિક્રમ જેવો એટલે.
વિક્રમ વિક્રમ.
આ હાલદા ભાઈ, આ મારું છે.
હા લે.
હા હા હા, એટલે એ પેલો ભાઈ કેમ જ કરવાનું તમારે, બરોબર?
અરે પણ હમણાં પોસ્ટ હમણાં ઓ વરરાજા, હું જેવી રીતે તમને બતાવું ને એવી રીતે શાંતિથી પાડવાના અને
હા
હા, અને હું જાહો દી અને હલવાની નહીં, હું જાહો દી એમ કરી એક્શન એમ કરીને ફોટો પલાક લઈને નહીં પડે ને ત્યાં સુધી
કેમેરા આમ બિલકુલ કેમેરા એમ. હા
તમે જો સુધી તમે જો સુધી કોની તો સુધી હું હલું નહીં, મૂર્તિ બની જા.
હલવાની. બસ એમ, હા એમ,
હા અને ફોટા હારા પડશે
તમે તમે કહેશો એટલું જ કરે.
હા બસ. હમણાં પછી
હમણાં પછી પછી.
અને
ફોટા હારા પડશે તો આલ્બમ હારા આવશે.
હા
હા, એ મારે એલ્બમ સારો જોઈએ,
એલ્બમ નહીં આલ્બમ.
આલ્બમ આલ્બમ.
અને આ ભાઈ બતાવે ને એમ જ કરવાનું.
એ જે હોય તે, એ એલ્બમ હોય કે આલ્બમ હોય, જે હોય તે,
હા એ પેલી સાઈડ છે.
હા શું કીધું હો ને?
હા જોરદાર
અરે જોરદાર હે કમ્પ્લીટ.
એક નંબર
હા
ખતરનાક.
ખતરનાક આવવું જોઈએ.
ચાલ આ બાજુ હેંડો.
હા પેલી સાઈડ
હા
આખા ગામમાં કોઈનો આલ્બમ નહીં હોય એવો
આ એવો ખતરનાક.
હા એક નંબર ભૂક્કા કાઢ.
ભૂક્કા કાઢવા જોઈએ. અને લાડીમાં તો ભરી ભરી ફોટા લેવાના છે.
બસ પેલા અહીં પાડી લે, પછી આગળ પાડી.
હા એ પાલી.
હો ફ્રેમમાં આવે છે.
હા
હા બસ એમ એમ ઓમ જોવો બસ.
આમ આમ જરીક ડાબી બાજુ વાળો.
કું નહીં ત્યાં સુધી હલતા નહીં તમે.
હા પડી ગયો.
ભાઈ પડ્યો? હા, બીજી પોઝ બદલો.
બીજી બીજી.
યુ કરો યુ.
હા બસ.
પડ્યો? મસ્ત ને આવે છે ને? એમ પગ કરો, પછી એમ કરો, એમ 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 આગળ પગ લાવો, પછી અહીંયા હાથ મૂકો અને સામે પડો પેલા કેમેરામેનની સામે.
હા ચાલો.
હા હા, વ્યવસ્થિત વ્યવસ્થિત.
હા નંબર.
મસ્ત ફોટો પડ્યો ને?
આ બાજુ આ બાજુ.
પેલી બાજુ પાડો, પેલી બાજુ. એમ કેમેરાની નજર એક નજર થવા જેવો આમ.
હા
હા, ખતરનાક.
જરીક નામો જરીક નામો નામો.
જરીક નામ ભાઈ, આજુ હશે નામ. ઓ લ્યા લ્યા, વર રાજા.
એ એ એ દીકરો કેમ કરે તું જપને
અલ્યા પણ
જરીક નમો નમો કરીને મન તો.
ઉપર. હા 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 એ તો એ તો પોઝ.
કાંઈ નહીં કાંઈ નહીં.
એ ચૂપ, એ તો પોઝ એવી હતી. હા ભણા.
હમ કેવો ફોટો જો?
હા યાર.
ઉ બાપા, ખતરનાક.
હા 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 ચાલો આ બાજુ
આ ફોટો વર્લ્ડમાં નંબર વન થશે.
આ બાજુ સીધા એમ અનિશિત માર ભાઈ.
ઓ મારા ભાઈ, બસ બસ, હવે મારી બધી એનર્જી પૂરી થઈ ગઈ એમ.
અરે ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, આ તો ટ્રેલર છે, પિક્ચર તો હજુ બાકી છે.
હવે હું થાકી ગયો, હવે એનર્જી બધી પૂરી થઈ ગઈ. મારા ભાઈ, તમને પગે પડું,
હા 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 ઓર ભાઈ ઓ ભાઈ એવું નથી.
હા,
લગ્ન કરે એટલું તો રાખો કઈ મારું.
અરે માર ભાઈ, તારે તમારે આલ્બમ સારો બનાવો છે કે નહીં?
હા બનાવો.
હા અને અમે ઓર્ડર લીધો એટલે અમારે એવું સારું કંઈક કામ કરીને આલવું પડશે, બીજા ઓર્ડર મળે.
હા હા, બીજા ઓર્ડર મળે તે યાર.
હા હેડો.
હેડો, પાંચ મિનિટ જરીક આરામ
હા
હા હા બે.
કરો.
હા ભાઈ, બેસીએ ને યાર.
ઉભા રહો ભાઈ, ઉભા રહો.
એ
એ ભાઈ, આવું કરે?
કઈ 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 પેન્ટ કઈ.
અરે ફોન આવ્યો, ફોન.
હા તો ભલે, પેન્ટ પહેરેલું છે.
હા હું જોણો પેન્ટ કાઢવા માંડ્યો.
હા હો લ્યા, તને કીધું ખરો ઘોડો લાવવાનો ઘોડો.
હા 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 બે બે.
હા હા હા, અહીં બેહો ભાઈ.
હા
હા
કેટલી વાર લ્યા?
હા હા પાડીએ બસ, આ પાડ્યા.
હેડો ને હેડો.
પાન લે, પાન લે.
હા પાડ્યા.
હા.
ઓ જાકી, ઓ જાકી.
હું હું થયું?
હા, અરે ભાઈ તને હું વાત કરું, પાર પતી ગયું બધું.
શું છે? હા, એટલે હું ઘેર સોરીથી રકમ દાગીના સોરા જા તો
ના ના ના, તું ખાટી છાતી રાખજે મારા ભાઈ, બહુ ખોટું થયું છે આપણી જોડે. હું કું તને કે
એટલે હોમગોમ કેસ બની જો.
શું થયું? ઓ ભાઈ, શું થયું?
બરાબર, મને પૂછી લેવા દે ભાઈ. એટલે હોમગોમ કેસ બન્યો.
ના ના એવું નથી મારા ભાઈ, ના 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 ભાઈ,
અહીં કોઈ કેસ બન્યો? હા
હા,
તારે દિલ કાઠું રાખવું પડશે હો.
પણ વિજયભાઈ થયું હું એમ?
અરે તને હું કહું ભાઈ, પાર બધું પૂરું થઈ ગયું આપણું તો.
એટલે ભાઈ બે શબ્દો બોલી જા મારા ભાઈ, મારો જીવ ગભરાય છે.
હાય ભાભી નાહી ગઈ ભાભી.
શું થયેલું છે એમ? તો જવા દે, જેની ભાભી જાય એની, આપણે શું લેવા દેવા?
અરે ભાભી
મને પેણવા દો, મને પેણવા દો.
ભાઈ, તારી લાડી ઉધડી ગઈ.
હે,
તા તારી લાડી કયોક બીજો લીન પાર લીન નાહી ગયો.
આ હું થઈ ગયું?
તું હિંમત રાખજે ભાઈ, હું કીધું તને.
હા, એવું કઈ નહીં. અરે બીજી પહેણાવશું કેમ?
હો
હું સમજણ કરે ને અને પાછા ફોટા પાડશું.
તું રડે નથી, રડે નથી તું.
હિંમત રાખો મારા ભાઈ, તમે હિંમત રાખો, હિંમત રાખો તમે.
હા હિંમત રાખ તું, હિંમત હિંમત, તું હિંમત રાખ ભાઈ, હિંમત નથી. અરે યાર ઓ ભાઈ, જે થયું એ થઈ ગયું યાર, હવે આને સમજાવો યાર.
મારી લાડી નાઈજી,
એ
એવું કઈ નહીં. એ ભાઈ
મારી લાડી નાઈજી,
તું હજી ફોટો પડાવ ઘણી વાર કરતો રહ્યો, કેરનો પડાવતો લો.
મારી લાડી નાઈજી,
ના ભાઈ ભાઈ એ ભાઈ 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 કંટ્રોલ ભાઈ.
મારી લાડી ખુલ્લી જો, મારી લાડી ખુલ્લી જો.
અરે ભાઈ નહીં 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 જાકી નહીં.
માર મોડે આવેલો કોળિયો કોક ભૂલી જુ, માર મોડે આવેલો કોળિયો કોક લીજુ,
હાય
એ તો થાય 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 એવું.
ખુલ્લી જુ.
અમે સમજીએ છીએ ભાઈ, પણ શું કરીએ?
અરે અરે બરાબર. એ તમારે એ
મોઢવે મોઢવે જીલી જોન પાછી વાળી.
તમારે એવું નહીં નહીં તમે નથી જ હજુ જોન બાકી. અરે તમારે એવું નહીં, ઘણા જોડે એવું છે ભાઈ. ભાઈ ભાઈ
બસ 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 બસ, શાંતિ રાખ, શાંતિ રાખ.
અરે હવે જોન હું જવાની, હવે હું જવાની. મારી લાડી ખુલ્લી જો.
ભાઈ ના ના ભાઈ. અરે ભાઈ.
હવે મારે પેણું નથી, હવે હું ઓંઢો જ રહેવાનો, હવે હું ઓંઢો જ રહેવાનો.
અરે અરે શાંતિ રાખ.
મારે હવે નથી, મારે પેણવાનું નથી.